પોરબંદરમાં વિશ્વ રેડક્રોસ અને થેલેસેમિયા દિવસ થેલેસેમિક ભોલકાઓને કેક ખવડાવી ઉજવાયો હતો. સમગ્ર વિશ્વમાં 8મી મે વિશ્વ રેડક્રોસ દિવસ અને થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પોરબંદરમાં પણ આશા ચિલ્ડ્રન હોસ્પિટલ તથા રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખા દ્વારા વિશ્વ રેડક્રોસ અને થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. થેલેસેમિક ભોલકાઓ સાથે કેક કટિંગ કરીને ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ શાંતિ અને માનવ સેવાના કાર્ય માટે રેડક્રોસની સ્થાપના કરનાર જીનીવામાં જન્મેલા જીન હેનરી ડુનાન્ટના જન્મદિવસ 8મી મેને સમગ્ર વિશ્વમાં રેડક્રોસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને થેલેસેમિયા દિવસ તરીકે પણ જાહેર કરવામાં આવ્યો છે. આથી રેડક્રોસ જિલ્લા શાખા અને આશા બ્લડ બેંક દ્વારા રેડક્રોસ અને થેલેસેમિયા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના તમામ થેલેસેમિયા મેજર બાળકો માટે આખા દિવસનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોને ગમતી વિવિધ ગેમ્સની સાથે બપોરના ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં થેલેસેમિયા બાબતે જનજાગૃતિ લાવવા ગુજરાત રેડક્રોસના મેનેજિંગ કમિટી મેમ્બર રામદેવભાઈ મોઢવાડિયા અને પોરબંદર રેડક્રોસના ચેરમેન લાખણસિંહ ગોરાણીયા, અકબરભાઈ સોરઠિયા, આશા હોસ્પિટલના ટ્રસ્ટી રસિકભાઈ ભરાણીયા, આશીષભાઈ થાનકી, કમલકાંત શર્મા, ડોક્ટર સીજી જોશી વગેરેએ થેલેસેમિયા જાગૃતિ માટે અપીલ કરી સગાઈ પહેલાં થેલેસેમિયા ટેસ્ટ કરાવવા જણાવ્યું હતું કે થેલેસેમિયા નાબૂદીનો આ એકમાત્ર ઉપાય છે. વધુમાં તેઓએ વિવિધ જ્ઞાતિ સમાજના આગેવાનો દ્વારા જ્ઞાતિ કક્ષાએ થેલેસેમિયા ટેસ્ટિંગ માટે જાગૃતિ લાવવા પણ અપીલ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા આશા હોસ્પિટલ અને બ્લડ બેંકની સમગ્ર ટીમ તથા રેડક્રોસના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન મનુભાઈ ઠાકરે કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.